ક્રોએશિયા દેશની રાજધાની ઝાગ્રેબ છે. યુરોપ ખંડમાં આવેલો આ દેશ પણ સિટી ઓફ મર્સિડીઝ તરીકે ઇમોત્સ્કી શહેર જાણીતું છે. ઇમોત્સ્કી શહેરમાં 13,000 કારો મર્સિડીઝ છે. લોકોના મર્સિડીઝ પ્રેમને જોઈને અહીં મર્સિડીઝનું વિશાળ સ્કલ્પચર તૈયાર કરવામાં આવ્યું છે. વાસ્તવમાં 1960થી 70નો આજે 10 વર્ષનો સમયગાળો હતો પાછલી સદીમાં, તે મોટાભાગના લોકો જર્મની દેશની અંદર રોજગારી મેળવવા જતા હતા અને ત્યાંથી જ્યારે પરત ફરતા હતા ત્યારે લોકો મર્સિડીઝ લઈને આવતા હતા. આ શહેરની પરંપરા બની ગઈ હતી, એટલા માટે મર્સિડીઝ ઇમોત્સ્કીના લોકોની સફળતાનું પ્રતીક માનવામાં આવે છે. 25,000થી વસ્તીવાળા વધુ શહેરમાં 13,000થી વધુ મર્સિડીઝ કારનો કાફલો હોવાનો સિટી ઓફ મર્સિડીઝનું બિરુદ મળેલું છે. Subscribe now Nirav Mandir channel.